નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે 28-12-2023, જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની નવી આવકની વાત કરીએ તો 1000થી 1500 ગુણી નવી આવક જોવા મળી હતી અને મિત્રો, ભાવ પણ આજે બજાર થોડુંક સુધર્યું હોય તેવું જ જોવા મળ્યું હતું. કાલ કરતાં બજાર આજે થોડુંક સારું જોવા મળ્યું હતું. તો ખેડૂત મિત્રો, જાજો સમય ના લેતા જોઈએ જામનગર માર્કેટિંગ યાર્ડની લાઈવ લસણની હરાજી.
વસ્તુ જો કેસિયા છે. વજન જો રવિ, વજન એવો છે. રવિ, વજન એવો છે, નકોર માલ છે. કાંઈ ઘટે નહીં આમાં. કાનજી નરસિંહ કેસિયા. ભાઈ રવિ, વસ્તુ છે 3500. હા, હવે 34 લઈ લ્યો.
આજનું ઊંચામાં 3500 રૂપિયા સુપર લાડવા,
એક
3500 રૂપિયા જામનગર, 3500 રૂપિયા જામનગર.
હાલો હાલો, આપણું છે.
અમીરભાઈ ને કાંઈ જરૂર નથી.
હું કાલ 35 થયા હતા, આજ કઈ નો થયા.
આજનું ઊંચામાં 3025 રૂપિયા, 3025 સુપર લાડવા 20 કેજી કે.
3025માં બે દાગીના એમબી. હાલો રવિભાઈ, સુરેશભાઈ, આવો હાલો, કચકડા જ છે. રવિભાઈ, માલ હારો હો, કચકડા જેવો. શશીભાઈ, રવિ એક હાલે.
2800 રૂપિયા, 2800 રૂપિયા જામનગર 20 કેજી, 20 કેજી કે ભાવ. 2900 રૂપિયા, 2900 રૂપિયા જામનગર 20 કેજી.
2700 રૂપિયા, 2700 રૂપિયા 20 કેજી જામનગર.
2600 રવિ 2600
કાંઈ દસ નથી ના આવે. હું રવિભાઈ દસ છે યાર, આમાં ક્યાં દસ? હાલો હાલો, હવે વેચવાનું જ છે.